આ ઉતર્યા અહીંયા જ છે મંદિર.
અહીંયા શું છે પેલો અમે સહકાર આપીએ છીએ. આવો
પણ તમારું ત્યાં બી એ નથી.
મંદિરે જઈએ સાહેબ, શાંતિથી.
આવો આવો, આપણે
મંદિરે જવા માટે સાહેબ રોકો.
આવો ને યાર, તમે વાત કરી આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
તમારા પંદર સાહેબ નહીં આવે છે.
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો.
હવે હવે
અમારે મંદિરે જવું, જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
લો. ટ્રાફિક કરો, તહીં ટ્રાફિક કર્યું, નહીં કરો.
હા, જવાબદારીથી વાત કરો.
आप पहले जब जवाबदारी से बात कर रहे हैं, आवेदन, हाँ
હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છે?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं, आप अगर आप નથી.
એટલે અમારા લોકો ડેમોમાં ડેમો છે, વહીવટુલો કરવાનો છે. આવું નહીં કરો તમે યાર. પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ.
બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
તમે તમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું,
હા, તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાવવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી
એ જ જો તો નથી ખ્યાલ તમને એના માટે.
વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારા આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
ના ના ના, તમે રોકી દીધા છે.
તમે એમના
આવતો અહીંયા જ છે મંદિર.
અહીંયા શું છે પેલો અમે આપીએ છીએ, આવો.
સાઈડો છે તમે
એવું નથી.
પણ તમારું ત્યાં
મંદિરે બેસીએ સાહેબ શાંતિથી.
આવો આવો આવો. આપણે
અરે મંદિરે જવા માટે બી સાહેબ રોકો.
આવો ને યાર, તમે વાત કરી આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
છે તમારા પંડે સાહેબ ને આવે છે dediapada.
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકો મંદિરે તમે દોરી જાઓ છો.
હવે 10 12 કિલોમીટર.
અમારે મંદિરે જવું, જાહેર રસ્તા પર કઈ બેસવાનું?
પાછા ટ્રાફિક કરો, તઈ ટ્રાફિક કર્યું નહીં કરો.
તમે ચાલો
मेरी बात समझो, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं, आवेदन, हाँ
હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો?
नहीं तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप अगर आप
એટલે અમારા લોકો ડેમોમાં ડેમો છે, વેવાઈ વટુલો કરવાનો છે.
નથી
આવું નહીં કરો તમે યાર. પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ. તમે તમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું,
હા, તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાવવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારા આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
ના ના ના, તમે રોકી દીધા છે.
તમે એમનામાં
હા હા, આવી જવાનું. પેલા મંદિર ઉભા રહીએ છીએ. તમે આવું નહીં કરો, અમે સહકાર આપીએ છીએ.
અમે સહકાર અરે બે ખાલી ખાલી બે મિનિટ.
ચાલો, આવું નહીં, ના ના, આવું નહીં કરો. ના ના, અરે પણ ચાલો ને, ત્યાં મંદિરે છે.
ચૌધરી સાહેબ આવી જ ગયો આ ફળિયું. આયરું આયરું એ જ છે.
હા હા, ઉભા રહીએ, પાણી પાણી પીએ. આવો.
પાણી વાણી પીએ બધા ખાય.
આ મંદિર આ રહ્યું.
આવો તો ખરા.
અહીંયા જ આ મંદિરે રાખો.
મંદિરે ઉભા રહીએ એમ. આવો તો ખરા.
સાહેબ, હવે મંદિર આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું સાહેબ.
મંદિરે બેસીએ. મંદિર છે, આવો તો પાણી પાણી પીએ.
મંદિરે બેસીએ, ચાલો ત્યાં.
આવો, ચર્ચા કરીએ.
મંદિર દર્શન.
વર્ષો પછી મંદિરે આવીએ છીએ એટલે કે દર્શન બર્શન કરી લઈએ ને.
આવો, અમારો સહકાર જ છે, આવો તો ખરા. મંદિર કેટલે?
થોડું આગળ છે.
આ વળાંક ઉતર્યા અહીંયા છે.
ના ના, છે.
આ ઉતર્યા અહીંયા જ છે મંદિર.
અહીંયા તો પેલો પૌરાણિક મંદિર છે ભરવાણી, એના પરથી ગામનું નામ પડ્યું.
મંદિર.
અરે બાપુ, એવું નહીં કરે. મંદિર છે, મંદિર.
પણ અહીંયા જ છે સાહેબ.
ના ના, આવો.
હવે આટલા આવ્યા તો
આવો, અમે સહકાર આપીએ છીએ, આવો.
પણ
મંદિરે બેસીએ ને પણ.
મંદિરે બેસીએ સાહેબ શાંતિથી.
તમારું ત્યાં બી નથી.
આવો આવો.
આપણે વાત અરે બાપા, આવો તો ખરા, અહીંયા જ છે.
બે ચાર વાતો બી કરી
2 મિનિટ આવો.
સાહેબ, નથી સ્કૂલ આવી તમારી નથી સાહેબ મંદિર.
હવે સ્કૂલ પેલા ફળિયામાં આપણે તો નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
તો ભલે કીધું હોત વાંધો
આવો તો
મંદિરે તો જઈએ.
નહીં સાહેબ. ના.
છોકરા, મંદિર કાં છે?
કોનું છે? હનુમાન દાદાનું છે કે?
અહીંનો છે કે મંદિર કાં છે?
બસ ચાલો.
આવો આવો, એટલે
મંદિરે રાખો ને, હવે આટલું તો આવ્યા છે.
મંદિરે જવા માટે સાહેબ રોકો.
આવો ને યાર, વાત કરી આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો.
છે તમારા પંડિત સાહેબ ને આવે છે dediapada.
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો, અમારે મંદિરે જવું છે
હવે 10 કિલોમીટર અમે
આટલા આવ્યા તો
ત્યાં નહીં જવા દેતા.
નથી જવાના ભાઈ, 10 કિલોમીટર નથી
500 મીટર છે અહીંયા ખાલી.
હા દેવાભાઈ, કેટલાક લોકોને મંદિરે દોરી જાય, આપણે જવું છે તોય નથી જવા દેતા.
જવાના, અહીંયા છે, આવો તો ખરા. ના, 2 મિનિટ આવો. ના,
મંદિરે જઈને બધા અમે બધા જ છે.
ના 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 ના
આપણે શાંતિથી બેહીએ સાહેબ ત્યાં.
કરવાની છે ને.
હા, ચર્ચા આપણા અહીંયા છાંયડો છે.
આવો આવો. ના ના, અહીંયા નથી, બહાર.
ના ના,
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ?
અરે બાપ, તમે આવો તો ખરા,
જાહેર રસ્તો છે આ,
પાછા ટ્રાફિક કરો
તમે આવો આવો
તો પછી જાહેર રસ્તા પર કઈ બેસવાનું?
તમે અહીં, પાછા ટ્રાફિક કરો અહીં, અહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો.
તમે ચલો આવો તો ખરા.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ MLA તરીકે લઈ શકો સાહેબ.
એટલે અમે હા હા, ના, ગુનેગાર છે એટલે માન આપ્યું.
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી, એવું નથી, પણ આપે કીધું સ્કૂલની મુલાકાત લેની
તો આવો, આવી વાત કરો, ચાલો
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ અહીંયા, ચાલો.
મંદિર નજીક જ છે. આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं आराम से, चर्चा करनी है ना, आइए आइए।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं अटकावा, पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से 50 राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં 50 રાજ્ય છે.
नहीं नहीं, आप हमारी बात हमारे, हाँ जवाबदारी से ही बात कर रहे थे।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું 50 રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो कह रहे, मेरी मेरी बात समझो, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
50 રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल।
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે 4 જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છે?
हाँ
તો તમે બી 2 જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે, તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप अगर आप
એટલે અમારા લોકો ડેમોમાં બધી જમીન આપે, એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવ છો ભાઈ અમે
મંજીરા વગાડે છે મંદિરમાં.
નહીં, અમારું કામ છે.
ઉપરથી આદેશ હતો તો એ સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા,
नहीं तो चैतर भाई, सीओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं, तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप है ठीक है, बट उसके लिए नहीं, एक मिनट, मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું
आवेदन नहीं,
सर
કરવાના?
आप आवेदन पत्र के लिए परमिशन
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर,
नहीं लगेगा ना।
एक मिनट,
आपको आवेदन
हाँ, आपका घर तोड़ो तो फिर
आपसे बात नहीं कर रहा हूँ ना,
का तरीका बता रहे हैं सर,
हमको बोलो कैसा लगता है।
भाई, आपसे बात नहीं कर
તમે આવેદન
तोड़ने
रहा हूँ,
માટે
का तरीका अच्छा लगा
आपसे
अच्छा लगा क्या?
सर।
बात नहीं कर रहा हूँ।
हमारा लोगों का
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી. આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ.
मंदिर पे बैठते हैं सर,
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુ.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ 100 મીટરના અંતરે હતી.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
અહીંયા જ છે મંદિર સર.
આવો આવો.
200 મીટર પર મંદિર છે ગામનું.
344 હતું ને, ચાલો મંદિર.
આવો બેહીએ ત્યાં, આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને 200 મીટર
તમે એવું નહીં કરો, અમે કોઈ
ના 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 ના.
તમે ત્યાંથી પણ નહીં,
બંધાયેલા નથી ભાઈ. હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે એવું ચીટકી
બરોબર છે, પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
ના કરો છો એવું થોડું છે. આટલે સુધી તમે
सर यहाँ
કરવાનું છે.
સહકાર આપ્યો છે
200 मीटर पे ही मंदिर है, बैठते हैं सर,
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કેમ તેમ.
ના, પણ અહીંયા તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
200 मीटर મંદિર.
અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ વાંધો
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે નહીં,
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે.
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો,
પણ તમે અત્યારે
અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાયા
અમે ચાર
દેશની સુપ્રીમ કોર્ટ
એના માટે
જ જણા.
એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
જો
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લાઈન નહીં આવ્યા, અમે કોઈ
શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયાર ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો એ
સમય
ના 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 ના, અમે કોઈ એવું કીધું નહીં.
હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 ના, એટલે અમારે દેશની સુપ્રીમ કોર્ટ કરતા તમે ઉપર
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી સંવાદને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ,
છે એવું લાગે છે અમને તો.
હા બસ, હા, જે દિવસે આવશે
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકો એટલો
કાયદાને
દિવસો તો
દબાવો.
કોઈ દોડી કઈ વાંધો નહીં,
ઉઠાવીશું, ઉઠાવીશું, જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જયારે આવે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
ગાડીમાં બેસો.
તો એ તો મને
અરે એ
આ મારે હાથે વેવાઈ
નથી ખબર, એ પ્રશ્ન
તમે
બનવાનું છે, વેવાઈ વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
નથી.
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ 19 તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું 19 વાંચી લેવાનું,
હા, તો પછી એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાડવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના,
ને અત્યારે માણસો
ભેગા થયા છે એટલા માટે.
એવું ના કરો તમે.
ના ના ના, તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
नहीं पकड़े,
અરે પણ
હા, અહીંયા અહીંયા ના, તમે સાઈડ પર રહો. આવું નહીં કરો, પ્લીઝ પ્લીઝ, આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો, પ્લીઝ ઉભા રહો તમે, આવું નહીં કરો.
चलो चलो, नहीं नहीं, कोई चैतर भाई, कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જ્યારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર. તમે ચાર જણ આવીને કે જે બહાર પડી છે એક બે એ આપતા હોય તો એ પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं, पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નહોતું કર્યું ત્યારે તમારે
हाँ,
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે, આજે જ અમે.
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું કરવા?
नहीं, आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं, दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए क्या?
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
तो हमें भी
તમે
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
करना क्यों पड़ रहा है? आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ,
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
પણ તમે આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના આવે. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને દરબાર ના હોય, ટોળામાં
એમએલએ સાહેબ આજે
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો?
ના આવો તમે.
આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને
સાંભળો.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
આવ્યા છે. તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ
કરવાના?
ગાર્ડ નથી, पहले
નથી, કોઈ
તમારી પાસે ગાર્ડ છે?
हमारी બાત સાંભળો.
ગાર્ડ નથી.
અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं,
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે ભાઈ.
ટોળામાં તમે ટોળામાં ના ફરો.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે જો
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
આજે સાહેબ
नहीं नहीं,
આપીએ છીએ.
એમએલએ સાહેબ આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે, આજે
देने के लिए तो किसी ने मना किया ही नहीं है ना।
જાહેરનામું છે,
અમે અમારા પર 302 લગાડી દો, જાઓ પણ
ના ના,
જાહેરનામું
ચાલશે,
302 એમ નહીં સાહેબ,
છે.
જાઓ.
તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
જાહેરનામું એ પ્રવાસીઓ માટે નથી. અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્ય કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે,
100 વાતની.
કયા કૃત્યને તમારે લગામ આપી દે?
4 થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારે પોલીસ આગળ પાછળ કરી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
વિડીયો તારો, વિડીયો તારો. સાહેબ, જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી.
ના ના ના.
કેટલાક લોકો મંદિરે તમે દોડી જાઓ છો, અમારે મંદિરે જવું, જાહેર રસ્તા પર કઈ બેસવાનું?
ટ્રાફિક કરો, અહીંયા ટ્રાફિક કર્યું, અહીંયા કરો.
હા, જવાબદારીથી વાત કરો.
आप पहले जब जवाबदारी से बात करें, आवेदन
હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको 50 जगह से लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે આજે કેટલા લોકો આવ્યા છે?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ 100 જણને લઈને આવ્યા છો?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं।
દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુના વિસ્તારમાં જે ડિમોલેશન થયું હતું, જેના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને કોંગ્રેસના નેતાઓ દ્વારા રેલી અને આવેદનપત્રનું આયોજન હતું, પરંતુ હાલમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava સહિતને રોકવામાં છે. ચૈતરભાઈ, કયો કાર્યક્રમ હતો અને જે આજે રદ થયો છે?
ગત 15મી તારીખના રોજ રાત્રે જે કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં બારખાડી હતી એ ગામને આખું ડિમોલેશન કરવામાં આવ્યું છે. અમે એમની મુલાકાત લીધી, એમના સાત બાર જોયા, પોતે માલિકીની જમીન પર એમના ઘરો છે, દુકાનો છે. ત્યારે આ એ જ લોકો છે કે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગયેલી છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના તમામ પ્રોજેક્ટોમાં ગઈ છે. માત્ર ઘર પરિવારના નિર્વાહ માટે નાની નાની દુકાનો અને લારી ગલ્લા ચલાવે છે, તો એ પણ તોડી નાખ્યા અને ઘરો પણ તોડી નાખ્યા છે, કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા વગર. ત્યારે આજે અમારો અલ્ટિમેટમ હતું કે અમે બધા ભેગા થઈને આવેદનપત્ર આપવાનું અમારું આયોજન હતું. પ્રશાસનના કહેવા પ્રમાણે અમે પરવાનગી પણ માગી, પણ અમને આ લોકશાહી દેશમાં આવેદનપત્ર આપવા માટેની પણ પરવાનગી નથી મળી. દુઃખની વાત તો એ છે કે પૂરી નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુરની પોલીસને રાત્રિ દરમિયાન જ અમારા તમામ આગેવાનોના ઘરે નજરકેદ કરવામાં આવ્યા છે. અમારા ઘરે પણ પોલીસ મૂકવામાં આવી છે. તો આ લોકશાહીમાં અમારે અધિકારોની વાત કરવા માટે ગુનો છે? અમે આ નર્મદા ડેમમાં જમીનો આપી, આજે અમને પાણી નથી મળતું. વિકાસના નામે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બની, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. અહીંયા ચાપડ ગામમાં રોડ રસ્તા નથી, મહિલા પ્રસૂતિથી પીડાઈને મરી જાય છે. કયા વિકાસની સરકાર વાત કરે છે? એટલે એમણે કરેલા કૃત્યો બહાર આવી નહીં જાય, એમણે કરેલા આ કૌભાંડો બહાર નહીં આવી જાય, એના માટે આટલી બધી પોલીસ અમારી સામે ખડકી દેવામાં આવી છે. પોલીસ એટલી બધી છે તો પોલીસ પેલા દાખલાવાળાને કેમ પકડતી નથી, જેમણે બોગસ આવક અને જાતિના દાખલા બનાવ્યા છે? આજ સુધી પોલીસનો પાનો ત્યાં ટૂંકો પડે છે ને અમારી સામે પોલીસનો ઉપયોગ થાય છે. એટલે પોલીસનું કામ શાંતિ, સલામતી, સુરક્ષા, કાયદો વ્યવસ્થા જાળવવાનું હોય છે. એની જગ્યાએ પોલીસ વિપક્ષને દબાવવાની વાત કરે છે.
ચૈતરભાઈ, આગામી દિવસોમાં શું કાર્યક્રમ થશે?
આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈએ છીએ. 15 દિવસનું પ્રશાસનને ધ્યાન દોરીશું. 15 દિવસમાં આ લોકોને એનું નુકસાન એનું ભરપાઈ કરે, એમના જ્યાં મૂળ સ્થાને જગ્યા પર મકાનો હતા ત્યાં મકાનો બનાવી આપે. નહીં બનાવી આપશે તો તમામ રચનાત્મક કાર્યક્રમો અમે કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આપીશું. એમાં વિશ્વ આદિવાસી દિવસ હોય, આદિવાસી અધિકાર દિવસ હોય કે નરેન્દ્રભાઈ મોદીનો 31મી ઓક્ટોબરનો કાર્યક્રમ હોય, એનો પણ અમે સર્વાનુમતે બહિષ્કાર કરીશું.
બીજું ચૈતરભાઈ, ખાસ કરીને જે આજનો જે કાર્યક્રમ હતો હાલમાં તો સ્થગિત થયો છે, આગામી દિવસોમાં જે તમે રજૂઆત કરીને કામ કરી રહ્યા છો તો કયા કયા કાર્યક્રમો રહેશે અને આજે જે છે તમે કઈ જગ્યાથી અને કેટલું પગપાળા ચાલીને ક્યાં સુધી પહોંચ્યા?
અમે ડેડિયાપાડાથી ઝરવાણી સુધી આવ્યા છે. અહીંયા થોડે ગાડીઓ એમણે અટકાવી તો પગપાળા ચાલીને અહીંયા આવ્યા, પણ પોલીસે હજુ અમને અટકાવ્યા છે. અમારી માગણી એટલી જ છે, અમને ત્યાં સીઓને મળાવો, અમારી જે રજૂઆતો છે, આવેદન છે અમે આપીએ અને એમને ધ્યાન દોરીએ. પણ પોલીસ અહીંયા અટકાવે છે. પોલીસને અમે એટલો બધો સહકાર આપ્યો છે છતાં પોલીસ અમને અટકાવે છે અને અમારા બધા નેતાઓને, આગેવાનોને નજરકેદ કર્યા છે. ત્યારે આ તમે વિચાર કરો, એક બાજુ પ્રવાસીઓ હજારોની સંખ્યામાં ત્યાં આવે છે ત્યારે એમને કોઈ જાહેરનામું નથી નડતું અને અમે આવેદન આપવા જઈએ એટલે અમને જાહેરનામું બતાવે છે. આ અનુસૂચિ 5 એરિયા છે, પેસા એક લાગે છે. કોઈ પણ ડિમોલેશન કરવું હોય, જમીન સંપાદન કરવી હોય તો એની પરવાનગીના પ્રોસેસ છે. છતાં આ લોકોએ બારોબાર એમના અધિકારીઓના આદેશથી, ભાજપ સરકારના અધિકારીઓના આદેશથી ડિમોલેશન કર્યું છે. ત્યારે એમની સામે અમે લડી લઈશું. અમે ન્યાયિક રીતે પણ લડી લઈશું, અમે સડકથી લઈને સદન સુધી પણ અમે લડી લઈશું.
તો તમે જોયું કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava સહિતના સમર્થકો, આ જે વિસ્તાર છે ઝરવાણીનો વિસ્તાર છે, મોટી સંખ્યામાં સમર્થકો છે, પોલીસનો કાફલો પણ છે. ત્યારે ધારાસભ્ય chaitar vasava તેમની સાથે જે આવ્યા હતા સૌ એ આ જગ્યાથી આગળ જતા હતા, ત્યાં હવે રોકવામાં આવ્યા છે. ત્યારે ધારાસભ્ય chaitar vasava અને તેમનું કહેવું છે કે આગામી દિવસોમાં જે કાર્યક્રમો થશે અને તેમનું કહેવું છે કે જે આદિવાસીઓનું જે ડિમોલેશન થયું છે તેના વિરોધમાં આવેદનપત્ર આપવા તેઓ જતા હતા, ત્યાં રોકવામાં આવ્યા છે, પરંતુ આગામી દિવસોમાં અનેક કાર્યક્રમો થશે તેવું ચૈતર વસાવાનું કહેવું છે. ત્યારે જોવાનું રહેશે કે આગામી દિવસોમાં જે આ કાર્યક્રમો કયા કયા થાય છે. પરંતુ હાલમાં તો આ વિસ્તારની અંદર જે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુમાં જે ડિમોલેશન થયું હતું તે મુદ્દો ભારે ગરમાયો છે. આદિવાસી સમાજના અનેક આગેવાનો આજે અહીંયા આવવાના હતા, પરંતુ તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થાના જાળવાના ભાગરૂપે પરમિશન આપવામાં ન આવી હતી, પરંતુ ચૈતર વસાવાને તેઓ અહીંયા આવ્યા હતા, તેઓને અહીંયા રોકવામાં આવ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.